હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર ભરૂચી નાકા જલારામ મંદિર પાસે જર્જરિત બ્રિજ બનાવવા જૂના દીવા રોડ સોમવારના બપોર બાદ બંધ કરી દેવામાં આવ્યો હતો. દીવા તરફ જવા હરિદર્શન સોસાયટી તેમજ સેફ્રન મોઢેશ્વરી માર્ગ અને જલારામ સોસાયટી તરફના માર્ગનો ઉપયોગ હવે કરવાનો રહેશે. ટૂંકમાં નાળાની કામગીરી શરૂ કરવામાં આવશે.
અંકલેશ્વરમાંથી પસાર થતા દાંડી હેરિટેજ માર્ગ NH 64 પર બોરભાઠા બેટથી ભરૂચી નાકા માર્ગ પર ભરૂચી નાકા જલારામ મંદિર પાસેનું નાળું જર્જરિત બન્યું હતું, જેમાં 238/200થી 238/400 વચ્ચે સ્લેબ કલવર્ટ આવ્યું છે, જે સ્લેબ કલવર્ટ જૂનું અને જર્જરિત અને બ્રિક મિશનરીથી બનેલું છે, જે સ્ટ્રક્ચરની સાઇડમાંથી ઈંટો ખડી રહી છે. જે અંગે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પેટા કચેરી સુરત દ્વારા માર્ગ બંધ કરી નાળું 5.05 મીટર પહોળું કરવા માટે કવાયત શરૂ કરી ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી હતી. તેની કામગીરી શરૂ કરવાની હોવાથી આ અંગે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તાજેતરમાં જ જાહેરનામું પ્રસિદ્ધ કરાયું હતું, જે સ્ટ્રક્ચર કામગીરી શરૂ કરવા માટે 17મી નવેમ્બરના રોજ સોમવારના રોજ બંધ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. જે અનુસંધાને આખરે તંત્ર દ્વારા સોમવારના બપોર બાદ બેરિકેડ લગાવી માર્ગ બંધ કરી દેવામાં આવ્યો છે. જે માર્ગ પર પસાર થતા વાહન ચાલકો માટે હરિદર્શન સોસાયટી થઈ જે જગન્નાથ મંદિર પાસેથી પુનઃ દીવા રોડ પર આવી શકશે, તેમજ અન્ય માર્ગ તરીકે જલારામનગર થઈ સીધા સેફ્રન કોમ્પ્લેક્સ થઈ હાંસોટ રોડ પર મોઢેશ્વરી માર્ગનો ઉપયોગ કરી આવી શકાશે. આ માર્ગ પર ભારદારી વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. વધુમાં મોઢેશ્વરી માર્ગથી જૂના દીવા તરફ જતા આંતરિક માર્ગનો પણ નાના વાહનો ઉપયોગ કરી શકશે.